ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સમર કેમ્પની Savarkundlaના યોગ અને સંસ્કાર સિંચન. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા savarkundla ખાતે આયોજિત સમર યોગ કેમ્પનું ભવ્ય સમાપન થયું. આ કેમ્પમાં 7થી 15 વર્ષના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને યોગ, પ્રાણાયામ, સંગીત, માઇન્ડ પાવર, બ્રેઇન જીમ, જૂની રમતો, સાંસ્કૃતિક વિવિધ સ્પર્ધા, કરાટે અને સેલ્ફ ડિફેન્સ, સંસ્કૃત શ્લોક પઠન જેવી અનેક લોકપ્રિય પ્રવૃત્તિઓનો લાભ લીધો હતો. આ કેમ્પના સફળ સંચાલનમાં જાગૃતિબેન આર ગોસ્વામી અને કિરણબેન ભટ્ટીએ સહસંચાલક તરીકે મહત્વની ભૂમિકા ભજવી હતી. આ કેમ્પ દ્વારા બાળકોને શિસ્ત, એકાગ્રતા, આત્મવિશ્વાસ અને સામાજિક મૂલ્યોનું મહત્વ શીખવવામાં આવ્યું હતું. આ પ્રકારના કેમ્પમાં આયોજનથી બાળકોના સર્વાંગી વિકાસને વેગ મળે છે અને તેમને ભવિષ્ય માટે સક્ષમ નાગરિક બનાવવામાં મદદ મળે છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને Savarkundlaની યોગ પ્રેમી જનતાઓનો આભાર કે તેમણે આ ભવ્ય આયોજનને સફળ બનાવ્યું. આગામી સમયમાં પણ આવા વધુ કેમ્પનું આયોજન થાય તેવી આશા રાખીએ.
નમસ્તે, હું આ સમર કેમ્પમાં આવી છું. મને ખૂબ જ મજા આવી. આમાં ડ્રોઈંગ, ડાન્સ ઘણું બધું હતું, તેમાં પણ મને ખૂબ જ મજા આવી. મને જે એકવાર હું હવે વાંચવા માંડી તે મને તરત જ યાદ રહેવા માંડ્યું છે. ગીતાજીના શ્લોક જે મને નહોતા આવડતા તે પણ આવડવા માંડ્યા છે.
Savarkundlaની યોગ કોચ વિના પંડ્યા. અહીં આપણે કન્યા શાળામાં Savarkundlaના બાળકો માટે સમર કેમ્પ યોજ્યો હતો, જે 15 તારીખથી 30 તારીખ સુધી ચાલ્યો, જે 15 દિવસનો હતો. એમાં બાળકોને એને સ્વાસ્થ્યને લગતું, એમને બ્રેઇનને લગતું એ પૂરતું જ્ઞાન આપ્યું અને હેલ્ધી એવો નાસ્તો આપ્યો અને બાળકોને નવી નવી ગેમ રમાડી, સંસ્કારનું સિંચન કર્યું, બાળકોને શ્લોકો નવા નવા શીખવાડ્યા. ત્યાં જે શ્લોકની કોમ્પિટિશન હતી, યજ્ઞ સાથે યોગ કરાવ્યા, સૂર્ય નમસ્કાર કરાવ્યા અને બાળકોને બને એટલું પોતાના કાર્યમાં એ કોન્સન્ટ્રેશન કેમ રાખી શકે એ શીખવાડ્યું એમને. એવી મુદ્રાઓ શીખવાડી, જ્ઞાન મુદ્રા શીખવાડી એટલે કોન્સન્ટ્રેશન પાવર વધે એનું. આ સમર કેમ્પ દરમિયાન મારા બંને સહસંચાલકનો ખૂબ હું આભાર માનું છું, જેમણે મને 15 દિવસ સુધી સાથ આપ્યો, અને બધા વાલીઓનો ખાસ કરીને કે જેણે પોતાના બાળકોને અહીંયા મોકલ્યા. અહીંયા 90 જેટલા બાળકોને મેં ટ્રેનિંગ આપી છે 15 દિવસ દરમિયાન. નવી નવી રમતો રમાડી છે કે એના દ્વારા એનું ક્યુરિયોસિટી વધે, એનું જ્ઞાન વધે, એની યાદશક્તિ વધે અને એનું હેલ્થ સુધરે. ખાસ તો એના હેલ્થ માટે આ બધું કરવામાં આવ્યું હતું. હું બધા મારા Savarkundlaના જેટલા અહીંયા પધારેલા વાલીઓ છે, બધા વિદ્યાર્થીઓ મારા જે હતા સ્ટુડન્ટ, એનો આભાર માનું છું અને ખાસ કરીને મારી ટીમનો હું આભાર માનું છું.